સૌથી પહેલાં તો મારા તમામ મિત્રોને મારા જય હિન્દ, જય ભારત. મિત્રો, યુટ્યુબની અંદર એક લાખ સબસ્ક્રાઈબર થાય એટલે યુટ્યુબ આપણને બે વસ્તુ આપે. પહેલા નંબરમાં તો સિલ્વર પ્લે બટન અને બીજું youtube બેજ. તો બેજ કેવી રીતે લેવું? જેમ કે ફેસબુકની અંદર બ્લુ ટીક આવે છે, તો આપણે યુટ્યુબની અંદર કેવી રીતે બેજ લેવું? તો મિત્રો, સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોમાં આપીશ કે યુટ્યુબની અંદર verify badge કેવી રીતે લેવું. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. આપણે બાજુમાં સ્ક્રીન ઓન કરી દઈએ. તો મિત્રો, વિડીયો અંત સુધી જોજો તો જ તમને ખ્યાલ આવશે કે YouTube verify badge કેવી રીતે લેવું. તો મિત્રો, હું બાજુમાં સ્ક્રીન ઓન કરી દઉં છું. તો મિત્રો, સૌથી પહેલાં તો આપણે યુટ્યુબની અંદર જશું. તો મિત્રો, યુટ્યુબની અંદર જાશું એટલે સૌથી પહેલાં તો આપણે જે બેચ માટે અપ્લાય કરીએ છીએ, તો મિત્રો, સૌથી પહેલાં તો યુટ્યુબ બે વસ્તુ ચેક કરે છે. પહેલાં તો ચેક કરે છે બેનર, જે આપણે પાછળ જે બેનર હોય છે, જે લગાવેલું છે. હું તમને નિશાન કરીને બતાવી દઉં કે આ બેનર, પહેલાં તો આ બેનર યુટ્યુબ ચેક કરે છે. પછી તમે ડિસ્ક્રિપ્શનમાં થોડું લખેલું હોવું જોઈએ, જેમ કે મેં લખેલું જ છે. તો મિત્રો, આ જે હું તમને બતાવું છું ડિસ્ક્રિપ્શન, તો મિત્રો, થોડું નેટ સ્લો ચાલે છે. તો મિત્રો, આ ટાઈપનું કંઈક ડિસ્ક્રિપ્શન છે. પછી મિત્રો, હવે એને બેચ કેવી રીતે લેવું, તો એના માટે આપણે સીધા ગૂગલ ક્રોમમાં જશું. તો આપણે પહેલાં ક્રોમ ખોલી દઈએ. તો મિત્રો, ક્રોમની અંદર લખવાનું છે YouTube verify badge અથવા YouTube વેરિફિકેશન બેજ. તો મિત્રો, અહીંયા મારે લખેલું જ છે, તો એના ઉપર આપણે ક્લિક કરી દઈશું. તમને હું બતાવી દઉં કે આ રીતનું લખવાનું છે આમાં YouTube વેરિફિકેશન બેજ. તો મિત્રો, એના પર આપણે ક્લિક કરી દઈશું. મિત્રો, એના પર ક્લિક કરી દીધું. પછી મિત્રો, લખેલું આવશે verification badge on channels YouTube help. તો મિત્રો, જે પહેલા નંબરનું છે એના ઉપર આપણે ક્લિક કરવાની છે. તો મિત્રો, પહેલાં આપણે એના ઉપર ક્લિક કરી દઈશું. મિત્રો, વિડીયોમાં ધ્યાન આપજો તો જ ખ્યાલ આવશે. તો મિત્રો, અહીંયા હવે તમારે કામ કરવાનું છે કે તમારી આ જે ખૂણાની અંદર જે તમારી આઈડી છે, જે મેલ છે, તો મિત્રો, તમારે જે પણ YouTube ચેનલ હોય, જે નામથી હોય, એને પહેલાં આપણે સિલેક્ટ કરવાની છે. તો મિત્રો, એના ઉપર આપણે ક્લિક કરવાની છે. તો મિત્રો, એના પર ક્લિક કરી દઈશું. તો મિત્રો, આ બધા ઈમેલ ખુલી ગયા છે. તો મિત્રો, મારે આ જે પહેલી ચેનલ છે એસઓ ગુજરાતી, આપણે એના ઉપર ક્લિક કરી દઈશું.
તો મિત્રો, કંઈક આ રીતનું ખુલે છે, અપ્લાય ફોર ચેનલ વેરિફિકેશન. તો મિત્રો, અહીંયા આગળ આપણે આ જે લખેલું છે અપ્લાય નાવ, એના ઉપર ક્લિક કરવાનું છે. તો મિત્રો, આપણે ફટાફટ અપ્લાય નાવ ઉપર ક્લિક કરી દઈએ. તો આપણે એના ઉપર ક્લિક કરી દઈશું. તો મિત્રો, ક્લિક કરી દીધું છે. હવે મિત્રો, અહીંયા છે પહેલા નંબરમાં છે ચેનલ નામ, બીજા નંબરમાં છે ચેનલ આઈડી. તો મિત્રો, આપણી ચેનલનું જે નામ છે એ ફટાફટ પહેલાં તો આપણે અહીંયા લખી દઈએ. તો મારી ચેનલનું નામ છે હું લખી દઉં છું. તો મિત્રો, મેં મારી ચેનલનું નામ અહીંયા લખી દીધું છે. હવે મિત્રો, બીજા નંબરમાં છે ચેનલ આઈડી. તો ઘણા લોકોને એવું પ્રશ્ન હોય છે કે ચેનલ આઈડી અહીંયા કઈ રીતે નાખવી અથવા ખબર જ ના હોય. તો મિત્રો, તમારે શું કરવાનું છે, અહીંયા જે હેર લખેલું છે ખૂણાની અંદર એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો આપણે એના ઉપર ક્લિક કરશું. તો મિત્રો, એના ઉપર આપણે ક્લિક કરી દીધું છે. સોરી, બીજું ખુલી ગયું છે, તો આપણે ફેરથી ક્લિક કરશું. તો મિત્રો, પ્રોસેસિંગ ચાલુ છે. તો મિત્રો, અહીંયા ટૂંક જ સમયની અંદર ખુલી જશે. તો જો મિત્રો, ખુલી ગયું છે. તો મિત્રો, હવે થોડું આગા પાછું નહીં થતું, તો આપણે એને ડેસ્કટોપ સાઇઝ કરી નાખશું. ડેસ્કટોપ સાઇટ કરી દીધું છે. તો મિત્રો, જે અહીંયા બીજા નંબરમાં જે દેખાય છે એ આ છે, એ ચેનલ આઈડી છે. તો મિત્રો, એને આપણે અહીંયા જે કોપી લખેલું છે એના પર ક્લિક કરીને કોપી કરી લેવાનું છે. કોપી થઈ ગયું. પછી આપણે સીધું બેક આવી જવાનું છે, આપણે અહીંયા આગળ આવી જવાનું છે. તો મિત્રો, એ ચેનલ આઈડી છે અહીંયા આપણે પેસ્ટ કરી દેવાની છે. આપણે ચેનલ પછી અહીંયા મિત્રો, આ સબમિટ લખેલું છે એના ઉપર આપણે ક્લિક કરીને સબમિટ કરી દેવાનું છે. તો આપણે અહીંયા સબમિટ કરી દઈશું. તો મિત્રો, સબમિટ થઈ ગયું છે. તો હવે અહીંયા લખેલું છે thank you for completing the channel verification application, your will receive a confirmation email shortly over the next several week, take a look the info your provide and get back to you. તો મિત્રો, ચોવીસ કલાકની અંદર આપણને ખબર પડી જશે.
કે આપણને બેચ મળે છે કે નહીં, પણ લગભગ મળી જ જશે, કારણ કે બધા ઓરિજિનલ કન્ટેન્ટ છે એટલે બેચ મળી જ જશે. અને મિત્રો, પહેલાં મેં તમને કીધું કે એક લાખ સબસ્ક્રાઈબર થાય એટલે યુટ્યુબ આપણને બે વસ્તુ આપે છે. તો મિત્રો, જે બે વસ્તુ આપે છે, પહેલાં તો જે આપણે મેં તમને વાત કરી હાલ કે બેચ ફેસબુકની અંદર બ્લુ ટીક હોય છે, આની અંદર બ્લુ કલર નથી હોતો પણ બ્લેક કલરનું ટીક હોય છે, રાઇટ ટીક કરેલું હોય બ્લેક કલરનું. અને મિત્રો, બીજા નંબરમાં સિલ્વર પ્લે બટન. તો મિત્રો, હજુ મેં સિલ્વર પ્લે બટન આપણે આવી ગયું છે યુટ્યુબ તરફથી, જોઈ શકો છો તમે. આગળ થોડો શું લાઇટ ચાલુ છે એટલે થોડું તમને સરખું દેખાશે નહીં, પણ હજુ મેં આને અનબોક્સિંગ કર્યું નથી. જુઓ, હજુ બધું સીલ પેક છે, હજુ મેં ખોલ્યું નથી, હજુ મારે થોડા દિવસ પહેલાં જ આવ્યું છે. પણ મિત્રો, આની પાછળ મેં એટલી મહેનત કરી છે કે મેં રાતના બે બે વાગ્યા સુધી ઉજાગરા કર્યા છે. બધા ઘરના મને બોલતા કે આખો દી શું મોબાઈલમાં મોબાઈલમાં જોતો હોય છે, લાગેલો હોય છે, કોઈક કામ કરો, ધંધો કરો, મોબાઈલ ખાવા નહીં આપે. ઘણા બધા લોકોએ, મારા ઘરના લોકોએ મને ખૂબ કીધું. પણ મિત્રો, જે હું યુટ્યુબની અંદર મહેનત કરતો તો મિત્રો મારી વાઈફે મને ખૂબ સપોર્ટ કર્યો, કારણ કે મિત્રો કોકનો તો સપોર્ટ જોઈએ. તો મિત્રો, મારી વાઈફે મને ખૂબ સપોર્ટ કર્યો, કારણ કે મારા ઘરનાને વિશ્વાસ હતો કે આજ નહીં તો કાલે હું યુટ્યુબમાં સક્સેસ થઈશ. તો મિત્રો, યુટ્યુબની અંદર આપણે સક્સેસ થઈ ગયા છીએ, આપણી સારી એવી ઇન્કમ આવે છે અને ટૂંક સમયમાં જ બીજી ઇન્કમ આવશે. તો મિત્રો, મેં એટલી મહેનત કરી છે આની અંદર. તો મિત્રો, આ ચેનલ મારી નવી છે. તો મિત્રો, આ ચેનલ મેં એટલા માટે બનાવી છે કે જે નવા નવા યુટ્યુબરો છે, જે નવા યુટ્યુબની અંદર કામ કરવા માગે છે, તો મિત્રો આ ચેનલ એમને બહુ મદદ કરશે. કારણ કે આપણે યુટ્યુબની અંદર જે પણ વિડીયો અપલોડ કરીએ છીએ એ યુટ્યુબથી રિલેટેડ જ અપલોડ કરીએ છીએ. કારણ કે મિત્રો, મારો પાંચ છ વર્ષનો આની અંદર મારો અનુભવ છે એ હું તમારી સાથે શેર કરું છું. અને મિત્રો, જે પણ હું તમને જે વિડીયોની અંદર જે પણ માહિતી આપું છું એ સોએ સો ટકા ટ્રસ્ટેબલ છે. કોઈ બીજાની જેમ તો વ્યૂઝ લેવા માટે કરીને હું વિડીયો બનાવતો નથી. અને મિત્રો, તમે જે બધા વિડીયો જુઓ છો હિન્દી કન્ટેન્ટમાં, એમાં એવું બધું લખેલું હોય છે કે ચોવીસ કલાકની અંદર તમે તમારો વિડીયો રોકેટ ઘોડ ચલાવી શકો છો, આ ટ્રીક લગાવો. તો મિત્રો, એવું કોઈ નથી હોતું, એની અંદર ખાલી ફક્ત થંબનેલમાં લખેલું હોય છે. તો મિત્રો, થંબનેલ જોઈને તમને એવું લાગે કે ખરેખર હોતું છે એટલે તમે એના ઉપર ક્લિક કરો. તો મિત્રો, એવા એવા તમે થંબનેલ જોઈને ક્લિક કરો એટલે મિત્રો, પહેલી વાત તો એ કે એમને તો વ્યૂઝ આવવાના જ છે. અને બીજી વસ્તુ એ કે બે મિનિટમાં તમારો વિડીયો વાયરલ થશે અથવા કલાકની અંદર વિડીયો વાયરલ થશે. તો મિત્રો, તમે એક વસ્તુ જોઈ કે કે એમનો વિડીયો અપલોડ કર્યાને બે બે મહિના થઈ ગયા હોય છે, તો એમનો વિડીયો પાંચ હજાર એટલે કે પાંચ કે સુધી નથી ફરેલો હોતો, તો બે કલાકની અંદર એ આપણો વિડીયો કેવી રીતે વાયરલ કરી શકશે? તો મિત્રો, પહેલી વાત તો એ કે આવા વિડીયો જોવાની ના નથી, જુઓ, પણ મિત્રો પૂરેપૂરો વિશ્વાસ કરવો નહીં. કારણ કે મિત્રો, કોઈ વિડીયો જોયા હાટે કે સેટિંગ કરવાથી કોઈ વિડીયો વાયરલ થતો નથી. તો મિત્રો, યુટ્યુબની અંદર આવવું હોય એટલે પહેલું તો તમારે બહુ સ્ટ્રગલ કરવું પડે, મહેનત કરવી પડે. મિત્રો, માની લો કે અત્યારે નવ ને ત્રેવીસ એટલે કે મિત્રો સાડા નવ વાગ્યા છે, અત્યારે સાડા નવ વાગ્યા છે. તો મિત્રો, હું લગભગ રાતે બે બે વાગ્યા સુધી કામ કરું છું. હું પરમાનન્ટલી મારી મોબાઈલની અંદર, મારી જોડે બે મોબાઈલ છે, એક આ મોબાઈલ છે, એકમાં જે રેકોર્ડિંગ ચાલુ છે. તો મિત્રો, હું મોબાઈલની અંદર જ રેકોર્ડિંગ કરું છું. અને મિત્રો, એવું કોઈ હોતું નથી કે નવી યુટ્યુબ ચેનલ બનાવે એટલે સારો ફોન જોઈએ અથવા સારો કેમેરો જોઈએ, સારા માઇક જોઈએ. તો મિત્રો, એની પણ કોઈ જરૂર નથી. આપણી જોડે જે દોઢસો બસો રૂપિયાના જે ઇયરફોન આવે છે એનાથી કામ ચાલુ કરો. અને મિત્રો, થોડે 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 તમે ધીમે ધીમે એક પગથિયું બે પગથિયું સ્ટેપ બાય સ્ટેપ આગળ વધો, પછી તમારી ચેનલ મોનેટાઈઝ થાય, તમારે પછી ઇન્કમ ચાલુ થાય. એમાંથી થોડે થોડે ધીમે ધીમે બધી હરેક એક એક વસ્તુ લાવતું રહેવું. અને કોઈ એવું કોઈ છે નહીં કે ચેનલની શરૂઆત કર્યા પહેલાં આપણે બધી વસ્તુ લાવી દઈએ. તો મિત્રો, મેં જ્યારે શરૂઆતમાં ચેનલ ચાલુ કરી હતી ત્યારે મારી જોડે લગભગ આઠ હજારનો મોબાઈલ હતો. અત્યારે મિત્રો ભગવાન માતાજીની કૃપા છે, આશીર્વાદ છે કે સિલ્વર બટન પણ આવી ગયું છે, મોબાઈલ પણ મારી જોડે બે સારા છે, લગભગ ચાર જોડી તો મારી પાસે આવા માઇક છે. અને મિત્રો, જો તમારી જોડે સગવડ હોય તો તમે સારો મોબાઈલ એવો લઈ શકો છો. પણ મિત્રો, મારું તો એટલું કહેવું છે કે શરૂઆતની અંદર કોઈ પચીસ હજાર કે ત્રીસ હજારવાળો કોઈ મોબાઈલ લેવાની કોઈ જરૂર નથી. શરૂઆતની અંદર દસ હજાર સુધીનો મોબાઈલ હોય તો ખૂબ થઈ ગયું. અત્યારે મિત્રો તમે કેપકટ છે, વીએન છે અથવા અલાઇડ મોશન છે, કાઇન માસ્ટર છે, એમાં તમે જેવું એડિટિંગ કરવું હોય એવું એડિટિંગ કરી શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, એટલે કે ગુજરાતી ગાઈડને. આ ચેનલ ઉપર યુટ્યુબથી રિલેટેડ જ વિડીયો આવતા રહેશે. અને મિત્રો, કમેન્ટ કરજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો. ફરી મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.